જિલ્લામાં મેઘરાજાએ પ્રથમ રાઉન્ડમાં મહેર કરતા ધરતીપુત્રોએ વાવણીના શ્રી ગણેશ કર્યા. 2017ના વર્ષમાં સમગ્ર રાજ્યમાં 15 દિવસ પહેલા મેઘરાજાએ પધરામણી કરી છે, ત્યારે આ મેઘરાજાની સવારીને ધરતીપુત્રોએ વધામણા કરી મેઘરાજાની મહેરને આવકારી છે અને ભાવનગર જિલ્લામાં મોટાભાગના ધરતીપુત્રોએ વાવણીના શ્રી ગણેશ કર્યા છે અને વાવણી બાદ ધરતીપુત્રોએ આવીને આવી મેઘરાજાની મહેર જળવાઈ રહે તેવી ઈશ્વર પાસે પ્રાર્થના કરી હતી.
नीचे सारी दुनिया है ऊपर रब है हाँ, नीचे सारी दुनिया है ऊपर रब है हाँ। पर रब भी ये कहता है धरती सबकी माँ, धरती सबकी माँ। नीचे सारी दुनिया है ऊपर रब है हाँ। दाना दाना मिट्टी में मिलके ही तो उगता है, और पसीने का हर खतरा सोना बन के खिलता है, सोना बन के खिलता है। अपने हाथों से लिखी है अपनी दास्तां, और धरती की आन है शान है किसान, जान है किसान। नीचे सारी दुनिया है ऊपर रब है हाँ। हर किसान का यही धर्म है कोई न भूखा सोए, जिस दिन ना हम काम करें ऐसा सवेरा ना होवे, ऐसा सवेरा ना होवे। बन के सिपाही खड़े हैं हम रखें सबका ध्यान, और धरती की आन है शान है किसान, जान है किसान। नीचे सारी दुनिया है ऊपर रब है हाँ।
रब्बा મહેર કરી.
વરસાદ સારો થયો છે, વાવણી લાયક, અને અમે વાવણી ચાલુ કરી છે અને ભગવાન પાસે અપેક્ષા રાખીએ છીએ કે હજી ખૂબ ખૂબ વરસાદ આવે, નદી નાળા છલકાય એવો, અને મોલ અમારા સારા થાય, પાક સારો થાય અને ભાવ પણ સારા આવે, આવી અમે ભગવાન પાસે અપેક્ષા રાખીએ છીએ.
ગયા વર્ષની તુલનાએ આ વખતે સારો એવો વહેલો વરસાદ પડ્યો છે, એટલે અમે શ્રી ગણેશ કર્યા છે, વાવણીનો આરંભ ચાલુ કર્યો છે. ગયા વર્ષની તુલનાએ આ વખતે વરસાદ વધારે પડે, ડેમ જળાશય બધું ભરાઈ જાય, જેના લીધે અમારા કૂવાના પાણીના તળ ઊંચા આવે તો ખેડૂતો બે પૈસા ભાળે, અમને મબલક પાક મળે. અમે મેઘરાજા પાસે એવી જ પ્રાર્થના કરશું કે હે મેઘરાજા, આ વખતે વરસાદ અનાધાર વરસાવો, જેના લીધે અમારે ખેડૂતોને અનાજ પૂરતા પ્રમાણમાં મળી રહે, અમને પૂરતા પ્રમાણમાં પાકી રહે, એવી અમે મેઘરાજાને પ્રાર્થના કરીએ છીએ.
શિયાળો પાક થઈ ગયો.
શિયાળુ પાક પણ પાણીનું તળ ઊંચા આવે તો અમે શિયાળુ પાક પણ લઈ શકીએ, ડુંગળીની સિઝન પણ સારી રહી શકીએ, એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે આ વખતે વરસાદ અનાધાર વરસાવો.